આજ રોજ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા અમારી સોસાયટીમાં કેમ્પ રાખવામાં આવ્યો હતો આંખ માટેનો, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના લોકોએ એનો લાભ લીધો હતો અને જે મોતિયાના પેશન્ટો હતો એને હોસ્પિટલમાં રિફેર કરવામાં આવ્યા છે. ત્યાં એમને નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવશે. જો તમારે પણ તમારી સોસાયટી અને એપાર્ટમેન્ટમાં આ આંખ ચેકઅપનો કેમ્પ રાખવો હોય તો સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરનો સંપર્ક કરશો એવી મારી વિનંતી છે તમને લોકોને.
જનસેવા એજ પ્રભુ સેવા.